હેલો મિત્રો શેરબજારની વાતોમાં મિત્રો કાલે વિડીયો દમદાર બનાવ્યો અને એમાં કીધું હતું કે આપણે એક વિડીયો સરસ બનાવવાનો છે કે સારા શેરો આપણે ખરીદ્યા છે પણ આપણને પ્રોફિટ પણ આપતો હોય છે સરસ શેર હોય છે પણ આપણે જલ્દીથી વેચી માર આવું કેમ થાય મિત્રો ઘણા માણસો આવું કરે છે મિત્રો લાલચું બનવું જોઈએ પણ કઈ જગ્યાએ લાલચું બનવું જોઈએ અને કઈ જગ્યાએ લાલચું ના બનવું જોઈએ એ શેર બજારમાં ખાસ સમજવાનું છે શેર બજારમાં ક્યારે શેર ખરીદવો શેર સારી કંપની ખરીદવા માટે લાલચું બનવું જોઈએ અને શેર કોઈ સારો ચાલતો હોય તો એના માટે ધીરજ અને દેસન રાખવી જોઈએ તારે લાલચું ના બનવું જોઈએ થોડા પ્રોફિટ સારું આપણે કોઈ પણ સારો શેર વેચી ના મારવો જોઈએ આ ભેદરેખા ખાસ સમજવાની છે આપણા જે પૈસા કમાવાની જે તમન્ના હોય છે એમાં થોડાક પૈસા કમાઈ અને આપણે ધાપી ના રહેવું જોઈએ આપણી ભાષા ગુજરાતી ભાષામાં કહેવાય કે ધરાઈ ના રહેવું જોઈએ ખૂબ શિર સારો હોય એ આપણે એના ફંડામેન્ટ ચેક કરવો જોઈએ અને એમાં કોઈ ખરાબી ન હોય તો પછી એને ખોટો વેચવાનો થોડા પૈસા ન વેચવો જોઈએ મિત્રો દસ જ રાખો ધીરજ રાખવી જોઈએ આપણે એનું સરસ એક ઉદાહરણ તમને હું આપું કે તમે કોઈ બે પેડ વાયા છે બરાબર પેડ એ અને પેડ બી બેન તમે પાણી પાવો છો પેડ બેનો સરસ વિકાસ થાય છે એક વાર બે વર ત્રણ વર્ષ એ તમને ફળ આપવા મળે છે અને એનો એકદમ મસ્ત ગ્રોથ હોય છે અને પેડ એ હોય છે એનો વિકાસ કોઈ થતો નથી એ જે વાવ્યું એ જ પોઝિશનમાં અથવા એનાથી પણ એનો વિકાસ ઓછો હોય છે તો હવે તમને પ્રશ્ન કરવામાં આવે કે તમને ઓપ્શન આપવામાં આવે કે ભાઈ આ બે પેઢમાંથી તમારે એક પીડ કાઢી નાખવું છે તો તમારો બધાનો જવાબ હશે કે જે વિકાસ નથી કરતો એ પીડનો નિકાલ કરવો જોઈએ અને જે ફળ આપે છે એ પીડને આપણે રાખવું જોઈએ આપણે સારા ફળ આપતું હોય એવા પેઢને રાખવું જોઈએ પરંતુ શેરબજારમાં મિત્રો આનાથી ઉલટું થાય આપણે આનાથી ઉલટું છો બધા મિત્રો સમજો તમે કે તમે બધા કહેશો કે પેડ એક આપવું પડે પેડ બીને પણ શેર બજારમાં આવવું નથી શેર બજારમાં તમને સમજાવું ઓનાથી તમે સો ટકા તમારી વાત સમજાવો ધારો કે તમારા પાસે તમારા પોર્ટફોલિયોમાં ચાર કંપનીઓ છે એ કંપની છે બી કંપની છે સી કંપની છે અને ડી કંપની છે હવે એ કંપનીએ તમારે એક હજારનો રોજ છે ડી કંપનીમાં તમારે પાંચ હજારનો રોજ છે સી કંપનીમાં તમારે પચાસ હજારનું પ્રોફિટ છે અને ડી કંપનીમાં તમારે પચીસ હજારનો પ્રોફિટ છે હવે તમને કોઈ એમ કે ભાઈ હવે એમાંથી તમારે એક કંપનીનું તમારે એક કંપનીઓમાંથી એક્ઝિટ થવું છે તો તમે પહેલી કંપની પચાસ હજારનું પ્રોફિટ છે એમાંથી નીકળવાની કોશિશ કરશો એમાંથી તમે પ્રોફિટ બુકિંગ કરશો તમને નુકસાન છે એ કંપની તમેશો નહીં આવું બધા કરતા હોય છે પણ એનું કારણ શું અરે મિત્રો તમારે એમાંથી કયા સેટમાં જ નીકળવું અને ક્યારે નીકળવું ક્યારે પ્રોફિટ પ્રોફિટ બુકિંગ કરશો અને કંપની કંપનીમાં તમારે વેચવા વિશેનું કારણ શું છે તમારે કારણ શું કંપની કોઈ મોડી છે કંપનીમાં કોઈ તકલીફ ઊભી થઈ છે તો સો સો ટકા એક્ઝિટ કરવું જોઈએ પ્રોફિટ કરતી હોય કંપનીમાં પણ કંપનીમાં કોઈ ખરાબી આવે કોઈ એવા ખરાબ ન્યૂઝ આવે તો આપણે એમાં પ્રોફિટ કરવું જોઈએ પરંતુ કંપની સારી ચાલતી હોય બેસ્ટ ચાલતી હોય ધંધુકાર ચાલતી હોય તો એમાં નીકળવાનું કારણ શું છે અરે ઘણા માણસોને તો હદપાર કરી નફી હદપાર કેવી હદ કે સારો શેર ચાલતો શેર દોડતો શેર પ્રોફિટ કરાવતો શેર ડિવિડ આપતો શેર વેચી અને જે ન ચાલતો હોય જે ભંગાર કંપની પડી હોય પોર્ટફોલિયોમાં જે નીચે જતો રહ્યો હોય એ સમજ્યા વિચાર્યા વગર એના ફંડામેન્ટ ચેક કર્યા વગર એમાં એવરેજ કરે આ તો હદ ભેજી કહેવાય તમે કારણો તપાસો તમારો પ્રોફિટ કરતા શેરને કારણો તપાસો નુકસાન કરતા શેરના કારણો કરતા શા માટે નુકસાન કરે છે શું કારણ છે મિત્રો પહેલા આપણે બધાએ બે નંબરનું જે ફળ આપતું એ વૃક્ષ એ જ કાપે છે જે સ્ટોકમાં તમારામાં સારું સારું કામ કરે છે તમને નફા રૂપી ફળ આપે છે અને તેને કાપવા માટે અમે બેઠા છું હા તેમાં કોઈ ખરાબી હોય એમાં કોઈ તકલીફ હોય તો સો ટકા વેચવો પડે એ શેરની કાબલિયત હોય એ શેરની કેપેસિટી વધવાની કેપેસિટી હોય તો થોડા પૈસા ધરાવવું ના જોઈએ પછી જોશો થોડા વર્ષ પછી કે ભાઈ આ શેર તો હજાર ટકા વધી ગયા મારા પોર્ટફોલિયોમાં હતો મેં તો ખાલી પચીસ રૂપિયા પ્રોફિટ રાખીને શેર વેચી દીધો પસ્તાવો થાય તમે પૈસાદાર નથી થતા એનું કારણ આજુ છે મિત્રો મારી હું વાત કરું મેં સો રૂપિયાનો લીધેલો શેર દસ ગણા એટલે કે સાઠ રૂપિયાથી આ નથી વેચ સત્સો રૂપિયા થયો નથી વેચ અને હવે સો હજાર થવાની અણી ઉપર છે એક હજાર ગણો મિત્રો કૂદકા મારવા આ શેરમાંથી પેલા શેર પેલા શેરમાંથી પેલા છે તમે શેર બ્રોકો સતત લે વેચ કરી તમારે ખોટા શીર બ્રોકોની ફી ભરવી પડે સારો શીર દબાઈ કુંડળી મારીને બેસી જવું જોઈએ દસ વર્ષ થયો ને પંદર વર્ષ થયો તો શું ફેર પડે એમાં તમે એનાલિસિસ કરો ન ચાલતા શીર વિશે ચાલતા શીર વિશે આ કેમ નથી ચાલતો આ શેર કેમ ચાલ્યો છે એ બધું ચેક કરું નથી એનું કારણ જાણો કંપનીમાં શું ખરાબી છે એ પકડો જે શેર પ્રોફિટ કરે છે તે કેમ વધે છે અને આવનારા સમયમાં કેટલો વધશે તેનો સેક્ટર કેટલો વિશાળ છે પરમોટર કેટલા હોશિયાર છે પરમોટરનું હોલ્ડિંગ કેટલું છે તેનું ઉત્પાદન કેવું છે બજારમાં ઉત્પાદનની માંગ કેવી છે આ બધા પાસા સબળ હોય આ બધા પાસા મજબૂત હોય તો શેર વેચવાનું કોઈ કારણ નથી તમે તમારા પોર્ટફોલિયો ચેક કરજો એમાં જો દમદાર કંપનીઓ પડી હોય તો એને લાવશો તમે આ શેર વેચીને બીજા શેરમાં બીજા શેર વેચીને ત્રીજા શેરમાં ખોટા કૂટકા મારશો મત પેસન્ટ રાખો ધીરે રાખો સારા શેર માટે હા કોઈ ખરાબ શેર પહેરી ગયો હોય કોઈ ખરાબ કારણ તમને મળે તો તમે એને અપડેટ કરી શકો છો મિત્રો બધાની સાથે આ થાય છે ધારો કે મેં કેમનો શેર વીસ રૂપિયા આસપાસ લીધો અને સાઠ રૂપિયા વેચી લીધો આજે એકસો ને વીસ રૂપિયા થયો મેં એની અવે બીજી કંપની લીધી છે પરંતુ કંપની એ કંપની ડબલ તો નથી જ કર્યા એટલે તમે પણ જો તમને સારી કંપની મળી ગઈ હોય તો તમારે કોઈ એક્ઝિટ કરવાની જરૂર નથી તમે પકડીને બેસી છે સારા શેર ખરીદો અને લોવા માટે લોબા સમય માટે ઠેર રાખો આ પેશન રાખશો તો જ તમે શેરબજારમાં સારા પૈસા બનાવી શકશો એના માટે તમારે સમય આપવો પડશે તમારે તાત્કાલિક કરોડપતિ થવું હોય એક જ વર્ષમાં દસ ઘણા પૈસા કરવા હોય તો શેરબજારમાં કદાચ ન પણ થાય આમાં કૂદકા ના મારવાના અને એક શેર મારી રજા ઉપર આવ્યો છે અને એમાં સારું એવું હોલ્ડિંગ વધ્યું છે કંપનીનું માર્કેટ સાવ સાવનાનું છે ભાવ ઊંચો છે કંપની ખૂબ શેર ઓછા બહાર પાડેલા છે મિત્રો હવે મારો ફોન એમાં હલવાઈ ગયો છે કંપની વિશે મેં લખ્યું નથી કાલુ આના માટે સ્પેશિયલ મારે વિડીયો બનાવવો પડશે હું કંપની તમારા પાસે મૂકું છું તમારી સામે મૂકું છું તમને કંપની લેવાનું હું કોઈ કહેતો નથી પણ તે કંપનીનો અભ્યાસ કરીને મને કોમેન્ટ કરજો કે ભાઈ આ કંપની કેવી છે તમને સારી લાગે તો સ્પષ્ટ કહેજો કે ના કંપની સારી છે અને ના લાગે તો પણ એનું કારણ દર્શાવજો તમે મારા વિડીયો ખૂબ જોયા છે તો તમને થોડોક તો ખ્યાલ આવો છો કે ભાઈ આ કંપનીને આ રીતે જોઈ શકાય આ કંપનીને આ રીતે ચેક કરી શકાય આ તમારા માટે પરીક્ષા ગણો તો પરીક્ષા છે કાલે મારો વિડીયો એ હું મૂકીશ મિત્રો અને તમે ધીરજ આજે શેર બજારમાં કામ કરો તમારે એકસો ને હજાર ટકા પૈસા બનશે તમારે ભલે પૈસા તમે નહીં વાપરી શકો પણ તમે સાત ઠોકન કહી જાય કે શેર બજારમાંથી હું પૈસા કમાણો છું મિત્રો પૈસા હોવા એક વાત છે પૈસા ન હોવા એક વાત છે પરંતુ પૈસાવાળાનું જીવન પૈસા વગરના જીવ તમે લોકો કહે છે કે પૈસા તો પછી આપણે શું કોમના અરે તમે કહો તમારા પાસે તમારા મા બાપ તમારા આગલી પેઢીવાળાએ પૈસા તમારા માટે ન રાખ્યા હોત તો તમારી પાસે શું હોય તમારા બાળકો માટે તમારી આવનારી પેઢી માટે પૈસા તમે કમાવો છો રાત દિવસ તમે જે કામ કરો એ કોના માટે કરો તમારા કુટુંબ માટે કરો અને એવી જરૂરિયાત ઊભી થાય તો એનું કારણ હોવું જોઈએ કે ભાઈ અમારે કારણથી આ પૈસા કાઢવા પડે અને કાઢવા પડે એના માટે કોઈ આખી દુનિયાને કારણે પર નહીં તમારો પોર્ટફોલિયો મેન તમારો પોર્ટફોલિયો કઈ રીતે મેનેજ કરવો શું કરવું એ તમે સ્વતંત્ર છો પરંતુ અમે જે મને લાગ્યું એવું અમે બોલે છે જેવો અમારો અનુભવ છે એવી તમારા સામે વાત કરો છો થેન્ક યુ મિત્રો આભાર